પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી નાઇજીરિયા, બ્રાઝિલ અને ગુયાનાના પ્રવાસે. પ્રવાસે જતા પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જારી કર્યું પ્રસ્થાન વક્તવ્ય. એક પૃથ્વી, એક પરિવાર, એક ભવિષ્યના દ્રષ્ટિકોણ પર અપાશે ભાર. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં. ભાજપ નેતા રાજનાથસિંહ, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને પ્રિયંકા વાડ્રાએ ગજવી જનસભાઓ. ઝારખંડના દુમકા અને દેવધરમાં અમિત શાહે જેએમએમ અને કોંગ્રેસ પર લગાવ્યો ઘૂસણખોરોને સંરક્ષણ આપવાનો આરોપ. પ્રિયંકા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે પણ કરી રહ્યા છે પ્રચાર. ઉત્તર પ્રદેશના ઝાંસીની હોસ્પિટલમાં નવજાત 10 બાળકોના મૃત્યુ. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઘટનાનો તપાસ રિપોર્ટ 12 કલાકમાં આપવાનો કર્યો આદેશ. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ વ્યક્ત કર્યું દુઃખ. સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી સફળતા. રૂપિયા 1 કરોડનું ડ્રગ્સ સપ્લાય કરનાર શખ્સને ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી દબોચ્યો. લાલગેટ વિસ્તારમાંથી એસઓજીએ ઝડપ્યું હતું 1 કરોડનું એમડી ડ્રગ્સ. ભૂપેન્દ્ર પટેલ સરકારનો ખેડૂત હિતકારી નિર્ણય. ખેત પેદાશોને આફતો સામે રક્ષણ આપતી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાયમાં કરાયો વધારો. રૂપિયા 75,000ની જગ્યાએ હવે મળશે રૂપિયા 1 લાખ. હવામાન વિભાગની આગાહી, 3 દિવસ બાદ રાજ્યમાં વધશે ઠંડી. પવનની દિશા બદલાતા અનુભવાશે શિયાળો. ગાંધીનગરમાં નોંધાયું સૌથી ઓછું 14.8 ડિગ્રી સેલ્સિયસ તાપમાન. મહિલા હોકી એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતનો જીતનો સિલસિલો યથાવત. ઓલિમ્પિક સિલ્વર મેડલ વિજેતા ચીનને આપી 3-0થી માત.